આ ઘોર કલયુગ, આ કલયુગનો માણસ, આ ઘોર કલયુગનો માણસ આસુરી વૃત્તિનો થઈ ગયો છે. એની આસુરી વૃત્તિનું નિરાકરણ કેવી રીતે થાય એ અમને કહો. અત્યારે તમે બધાને જુઓ, અસુરી વૃત્તિ, આસુરી વૃત્તિ, રાક્ષસી વૃત્તિ. કઈ વૃત્તિને રાક્ષસી વૃત્તિ કહેવાય? રાક્ષસ એટલે શું? કે માથે શિંગડા હોય નહીં. રાક્ષસની વાત આવે ને એટલે આપણને ઓલા ટીવીમાં પેલા દેખાડ્યા હોય ને એ રાક્ષસો દેખાય કે આવા રાક્ષસો હોય. ના હો, રાક્ષસ કોને કહેવાય? રાક્ષસી વૃત્તિ કોને કહેવાય? શિવપુરાણ બતાવે છે, રામાયણજી બતાવે છે, ભાગવતજી બતાવે છે. જેનામાં જેટલો અહંકાર મોટો, એ અહંકાર એ જ મોટામાં મોટી રાક્ષસી વૃત્તિ છે. અહંકાર રૂપી રાક્ષસ જ્યારે મારા મનની અંદર જ્યારે પ્રવેશ કરે, જેના મનની અંદર પ્રવેશ કરે, એનો ચહેરો બદલાઈ જાય છે. તમે જોજો, જેનામાં અહંકાર આવી જાય, જેનામાં લોભ આવી જાય અને જેનામાં ક્રોધ આવી જાય, એના ચહેરાઓ રાક્ષસ જેવા થઈ જાય. આપણી પાસે પૈસા ઉછીના લેવા હોય ને, પૈસા ઉછીના લેવા હોય પાંચ હજાર, તો તમારી પાસે આવે ત્યારે એનો ચહેરો કેવો હોય? ગાય જેવો હોય ને, હા કે ના? અને પછી તમે પાછા લેવા જાઓ ત્યારે ત્યારે એનો ચહેરો કેવો હોય? બોલો ને. હા, જ્યારે લેવા હોય પૈસા ત્યારે ગાય જેવો ચહેરો હોય, અને જ્યારે આપવાના આવે ત્યારે આસુરી વૃત્તિ આવે. શું આવે? આસુરી વૃત્તિ આવે અને વાઘ જેવો થઈ જાય. આપી દઈશું હવે, ત્યારે વાઘ જેવા થઈ જાય. આવા લોકોથી સાવધાન રહેજો. આવા લોકોની હારે સંબંધ ન રાખો મારા ભાઈ બહેનો. જે દિવસે દિવસે કલર બદલે, રંગ બદલે, એ આસુરી વૃત્તિ છે. એનું નિરાકરણ કરશે ભોલેનાથ બાબા. શિવ કથાનું શ્રવણ કરો. શિવ કથાનું શ્રવણ કરતા કરતા શિવજી જ્યારે તમારા હૃદયની અંદર પ્રવેશ કરે, શિવજીનું ભક્તિ, શિવજીનો પ્રેમ ત્યારે તમારા હૃદયમાં ઉતરે, ત્યારે આસુરી વૃત્તિ એની મેળે જતી રહેશે. આસુરી વૃત્તિને કાઢવાની જરૂર નથી, શિવને અંદર લાવવાની જરૂર છે.
ભક્તિને અંદર લાવો, દૂષણો આપોઆપ બહાર નીકળશે.